તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો હું અત્યારે આવ્યો છું અમારા ગામમાં હનુમાન દાદાના મંદિરે. તો ચાલો જઈને તમને પણ દર્શન કરી આવી. નવરો હતો તો મેં કીધું હાલો દર્શન કરી આવી. એટલે કાળ ભૈરવ દાદાને દર્શન કરી લીધા છે અને હવે ચાલો જઈએ અંદર. તો મિત્રો, ચાલો હવે હનુમાન દાદાના પણ દર્શન આપણે કરી લઈ. તો તમે પણ કરી લ્યો દાદાના દર્શન. તો ગાઈસ, દર્શન થઈ ગયા, તો હવે આપણે બાંધી પાછું આ બાયણું એનું બંધ કરી દઈએ. તો ગાઈઝ, અહીંયા નાના છોકરાને રમવાની બધી જ વસ્તુ છે, જેમ મેળામાં હોય ને એમ. અહીંયા હે ઓલું ગોળ ચક્કર, જે ઓલું સકેડી કહે ને એ અહીંયા છે. પછી લપસપટ્ટી અને અહીંયા છે આપણે હિંચકા. તો મિત્રો, ચાલો આપણે કાંઈ હિંચકા અને અહીંયા હે કંઈક ઓલું શું કહેવાય અને કસરત કહેવાનું કહેવાય તો એ હે અહીંયા. અને અહીંયા હે ઉચક નીચક. ગાઈસ, ચાલો આપણે કાંઈ અત્યારે હિંચકા. તો ગાઈસ, આજે મારે કાંઈ વ્લોગ કરવાનો કાંઈ એવો વિચાર તો હતો નહીં, પણ આ બાજુ ગાડી આવી ગઈ, મેં કીધું હાલો કરી દે વ્લોગ ચાલુ. તો મિત્રો, આ હિંચકો બહુ અવાજ બહુ કરે, આનો મજા આવે આપણે, અવાજ બહુ કરે ભાઈ. આ હિંચકામાં બેસી ગયો, આ હિંચકો હું ગયો. તો કઈ વિડીયોમાં બન્યા રહીજો. હજી આપણે માં એક ધાર હે ને એની ઉપર જાઉં, ત્યાં મસ્તનો વ્યૂ દેખાય, તમને બતાવી, એના માટે વિડીયોમાં રહીજો. હા, આ રેડી, એટલે આમાં અવાજ નથી થતો. ગાય, ચાલો હિંચકા ખાવા. હજી એક હિંચકો ખાલી છે, તમારે કોઈને આવવું હોય તો આવી શકો છો. વાહ વાહ, એટલા તો ઘણા. હવે આપણે આમાં હોતી બેસી લઈએ, વારા પરથી આપણે હંધાઈમાં ટ્રાય મારી લઈએ.
તો મિત્રો ભાઈ, આપણે આ હોતી કસરત કરવાની આપણે કરી લીધું, પણ આ હિચક નીચકમાં એકલા મેળ નહીં આવે, કેમ કે એમાં જોઈએ બે જણા. તો ગાઈઝ, અહીંયા છે મહાદેવ, તો મહાદેવના દર્શન કરી લ્યો મસ્ત એકદમ. તો મિત્રો ચાલો હવે જઈએ મંદિરેથી આપણે વિદાય લઈએ અને આપણે જો આપણે માં જવાનું છે ત્યાં ધાર હે ને ત્યાં. જોકે મેં એ બે ત્રણ વાર બતાવી દીધી છે બ્લોગમાં, તો આજે પાછા આપણે હું કેદુનો ગયો નથી તો જાય, તો વિડીયોમાં બન્યા રહીજો. મસ્ત એકદમ વ્યૂ મસ્તીનો આવે. તો જો ચાલો જાય ત્યાંથી તમને વ્યૂ દેખાડી. તો ચાલો નીકળીએ. ગાડી અહીંયા રાખી દીધી અને ચાલો હવે અહીંયા ધારે પણ પહોંચી ગયો હું. તો ચાલો ચડીએ આપણી આ ટેકરી. ઓય ધુવાણો તો જો થાય, કોકે ઘઉં વાળું હળગાવ્યું હોય. તો ગાઈસ ફાઇનલી હું પહોંચી ગયો છું આ ધારની ઉપર. જુઓ તમે હવે તમને અહીંથી ફરતી કોરનો એકદમ મસ્તનો વ્યૂ દેખાડો. માં છે મંદિર, જો કે ત્યાં આપણે ગયા હતા હમણાં હિંચકા ખાવાને, હનુમાન દાદાનું મંદિર છે, તો ત્યાં આપણે જઈ આવ્યા. અને હવે તમને આમ ફરતી કોરનો દેખાડું વ્યૂ. અહીંયા કોકે ઘઉં વાળું હરગાવ્યું હોય એટલે ત્યાં નીકળે ધુવાણા એકદમ મસ્તીના. મસ્તીના તો નહીં, પ્રદૂષણ થતું છે લગભગ એનાથી. જો કંઈક બન્યું ઘોડા જેવું. તો ગાઈસ એકદમ તમે મસ્તનો નજારો જુઓ એકદમ. અહીંયા છે આપણા સુરત દાદા. એ કે આપણા હંધાઈ બ્લોગમાં સુરત દાદા તો હોય જ, એમાં તો કંઈ શંકાને સ્થાન જ નથી સાહેબ. અને માં છે નદી છે ને, બાકી એકદમ મસ્તીનું. આમ જેટલું આમ રિયલમાં દેખાય એટલું આમાં ન દેખાય હગે. એ તો જ્યારે તમે અહીંયા રૂબરૂ આવો ને ત્યારે ખબર પડે યાર. તો આ બોયડીમાં બોર હે કે નહીં? કીધું આપણે બોર ખાધા નથી, આખો શિયાળો વયો ગયો પણ મેં બોર એક નથી ખાધો. તો આજ જોઈ છે તો ખરી, પણ હુકાઈ ગયેલા હે, તોય આપણે હાલે. હુકાઈ ગયેલા તો હુકાઈ ગયેલા, મેં જરૂર ખાએંગા. પહેલી વાર બોર મોઢામાં નાખું, એટલે પહેલી વાર નહીં, આ વરસનો પહેલી વારનો. હુકેલા તો હુકેલા, બાકી મજા આવે. આ કોઈ તો જો નકરા હુકેલા બોર.
હજી બે ત્રણ આંબા જેવા. આજ મજા આવી. તો હજી અમારીમાં બુકિંગ કરેલી બોયડી છે ને, ન્યાય હુકેલા તો બોર હશે, તો આપણે ન્યાય ખાવું. આપણે નહીં, હું, કેમ કે તમે તો ખાઈ ન શકો, તમે ખાલી જોઈ શકો. એરું બેરું નથી ને કાંઈ ભાઈ, સોયટું રહે નકર. હવે મને એટલા બધા બોર મળી ગયા, જો હમાતા નથી હાથમાં, એટલા બોર મળી ગયા. તો આપણે હવે માં એક મારી બોયડી છે ધ્યાનમાં, ન્યા ખાવું હાલો, ન્યા જાય. હવે આખી આપણે આ આપણું લોકેશન પણ, લોકેશન, અરે યાર, આ લોકેશનથી પણ આપણે વિદાય હવે લઈ લઈ અને જઈએ આપણે બીજું. पहाड़ों के ऊपर जंगल के बीच देखो देखो कौन आया यार, मैं हूँ નિંજા. આમાં ઉતરવામાં ધ્યાન રાખવી પડે નિંજાની, નકર હાવ માથું રંગાઈ જાય ને તો એ ખબર ન પડે. પેલું હું અહીંયા ઉતરો ને ગાડીમાં પડી. વાહ ભાઈ વાહ, અમારી ખાસિયત. તો મિત્રો, હું તમને વાત કરતો તો જે બોયડીની, એ બોયડીએ હું આવી ગયો હું. તો જોઈ હવે અહીંયા બોર હે કે નહીં, થોડાક મળી જાય તો સારું. લે, હજી અહીંયા કાસા પાક્યા નથી. ના હો, અહીંયા તો હે, ઓ હે બોર એટલે બોર હે. જો તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું, દેખાય તો છે ને. બાકી અહીંયા તો વીણવા જો તો આપણે બોર અતિશય વાલા. તો કેવો ટબ્બા જેવો હે. તો ગાઈસ ચલો, હું હવે બોર વીણ લઉં, પછી તમને મળું. મિત્રો, એકવાર તમે બોર જુઓ, એકદમ અરે નકરા લૂમઝૂમ ભર્યા, એવું લાગે કોઈ વીણા જ નહીં હોય. હું પહેલી વાર આવ્યો લાગુ. હવે પાકી એટલા ગયા છે ને, આમ અડીને તાજ ખરી જાય છે. બોર જો મેં એક મુઠ્ઠી જેટલા તો વીણી લીધા છે ને, આ કેટલું ખીચું તો કેટલું ખીચું ભરાઈ ગયું છે. અને હજી આમાં કેટલા છે, આમાં ખૂટે એમ નથી બોર, એક થેલી એક ભરાઈ ગઈ ને એટલા આમાં બ્લોક હું બોર ભર્યા છે. હવે આટલા બધા વીણાય એમ નથી મારાથી. તો મિત્રો, અત્યારે મેં એક મુઠ્ઠી જેટલો મોઢામાં બોર છે અને એક ખીચું તો આખું જો આમ ભરાઈ ગયું છે બોરનું. ને આમાં હેઠાઈ કેટલા પડ્યા તમે જુઓ. હવે આ એટલી આમાં એટલા બોર છે ને કે આમાં ખૂટે એમ જ નથી, આપણાથી એટલા બધા વીણાય એમ નથી. તો હાલો હવે મિત્રો, અહીંથી લઈ આપણે વિદાય. એટલા ઘણાય બોર ખાધા ન ખૂટ્યા એટલા તો. હવે અહીંયા આવવા તો અવાઈ ગયું, હવે ઠેકવું જરીક વહમું છે.
જય હનુમાન દાદા. મિત્રો, એક આ બોયડીનું કહેતો હતો ને, હજી એક અહીંયા છે જ્યાં અમે બોર ખાવા આવતા. આ બોયડી ને બોર ખૂટે જ નહીં, ફૂકેલા તો ફૂકેલા, બાકી હોય તો ખરી. ઓહો, આ બોયડીએ જવાય એવું જ નથી. અહીંયા કેળી હતી પણ વીખી નાખી છે. ત્યાં બોર નહીં નથી લાગતા. હવે ખોટું ત્યાં કંઈ ઝારામાં પડવું નથી, વળી કાંટા બાટા લાગે ને નકામું થાય. હવે આપણે ઘર બાજુ ભાગીએ. તો મિત્રો, કુલ એટલા બોર આપણી પાસે આવી ગયા. એટલા બોર હું વીણી આવ્યો, નાનીકડી એવી તપેલી ભરાઈ ગઈ. તો ચાલો આને હવે ખાય, કેમ કે આને રાખાય તો નહીં. ખાઈ જાઉં હમણાં જો. તો મિત્રો, તમે જોયું હોય છે કે મેં બોર ખાવા બેઠો હતો, તો જુઓ અંધારું થઈ ગયું આખું. એટલા બોર હજી રહી. હવે મને એવો કંટાળો, આ હા, ખાલી સડી ગઈ. તો હવે ભાઈ આપણે જઈએ હેઠે, માંગી ગયા એટલા બોર કાલ ખાઈ લેવું. ચાલો હેઠે.